Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદના નેનપુરમાં 12 ધોરણ પાસ ડોક્ટર ગરીબોના જીવન સાથે ચેડા કરે છે. મહેમદાબાદ તાલુકામાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો, અધિકારીઓના આંખ આડા કાન. મહેમદાબાદ તાલુકામાં ચોફેર બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. આ બોગસ ડોક્ટરો દરેક રોગોના નિષ્ણાંત હોય તેમ ગરીબ દર્દીઓને દવાઓ આપે છે અને તેનાથી પણ વધારે નૈનપુર ગામથી હળદરવાસ જતા રસ્તા ઉપર એક બોગસ દવાખાનામાં ગર્ભપાત માટેની ગોળીઓ જાહેરમાં આપવામાં આવે છે, તેમજ ગરીબોની સારવાર 12 ધોરણ ભણેલો ડોક્ટર કરે છે. જે બાબતે મહેમદાવાદના આરોગ્ય વિભાગના વડાનું ધ્યાન દોરવામાં આવ્યું છે, પરંતુ ટીએચઓને આવું કોઈ દવાખાનું જ દેખાતું નથી. મહેમદાબાદ તાલુકાના મોટાભાગના ગામોમાં બોગસ ડોક્ટરો ગરીબ દર્દીઓની સારવાર કરે છે. મહેમદાવાદ તાલુકાના મોટાભાગના ગામડાઓમાં ગેરકાયદેસર ડોક્ટરો ગરીબ દર્દીઓની સારવાર કરી રહ્યા છે. જે બાબતે તાલુકા આરોગ્ય અધિકારીને વારંવાર જાણ કરવામાં આવી હોવા છતાં પણ હજી તાલુકામાં આવા બોગસ ડોક્ટરો ગામે ગામ જોવા મળે છે. એટલું જ નહીં, ઉપરથી બોગસ ડોક્ટરો જાણે કે દરેક રોગોના સ્પેશિયાલિસ્ટ હોય તેમ દરેક દર્દીઓની ગમે તેવા રોગ હોય તો પણ નિદાન કરે છે. તેમજ નૈનપુર ચોકડી પાસે હળદરવાસ રોડ ઉપર આવેલ એક દવાખાનાનું બોર્ડ મારીને ત્યાં એક બોગસ ડોક્ટર દ્વારા ગર્ભપાત માટેની ગોળીઓ આપવામાં આવે છે. તેમજ આ જ દવાખાનામાં 12મું ધોરણ ભણેલો ડોક્ટર ગરીબોના સ્વાસ્થ્ય સાથે રમત રમે છે અને ગમે તેવા રોગના દર્દીને ઇન્જેક્શન આપે છે અને બોટલો પણ ચડાવે છે. જે બાબતનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેની જાણ તાલુકા આરોગ્ય અધિકારીને કરવામાં આવી હતી, તેમજ વિડીયો પણ અધિકારીને બતાવવામાં આવ્યા હતા. તેમ છતાં આરોગ્ય અધિકારીએ કોઈ તપાસ કરાવી નહીં અને બોગસ ડોક્ટરનું એ દવાખાનું હજી પણ ધમધમે છે. જ્યારે તાલુકા હેલ્થ ઓફિસર આ બાબતથી વાકેફ હોવા છતાં પોતે અજાણ હોવાનું ડોળ કરીને કોઈ કાર્યવાહી કરતા નથી. ઉપરથી પોતાના કર્મીઓને આ બાબતે તપાસ કરવા જણાવ્યું છે, પણ ચોક્કસ સરનામું નહીં હોવાને કારણે અમે કોઈ કાર્યવાહી કરી શકતા નથી. આ બાબતે મહેમદાવાદના તાલુકા હેલ્થ ઓફિસરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે બોગસ ડોક્ટરો બાબતે અમે સમયે સમયે તપાસ કરાવતા રહીએ છીએ અને ગર્ભપાત માટેની ગોળીઓ આપતા હોવાની વાત જાણવા મળી છે, જે બાબતે મેં ભૂલથી તપાસ બીજા પીએચસીમાં મોકલાવી દીધી હતી.
શું નામ તમારું?
દીપક પંચાલ.
દીપકભાઈ, તમે શું કરો છો?
હું અહીંયા સ્ટાફમાં છું.
કેટલું ભણેલા છો?
12 પાસ.
ડૉક્ટર કોણ છે?
શૈલેષભાઈ.
એ શું ભણ્યા છે?
એ ડીએચએમએસ કરેલું.
બીએચએમએસ?
ડીએચએમએસ.
બીએચએમએસ. આ બોટલ કોણે ચડાયા?
સાહેબે કાં પછી મેં ચડાય, પૂછીને ચડાયેલા.
સાહેબને પૂછીને તમે ચડાયા છે.